જય માતાજી.
જય માતાજી.
હસતો અને હવારમાં જો આદુ મારા અંગાત આવે, આદુ આવી છે મારી સાથ. સારી હતી. ચલો, ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. તું તો જેટલી તૈયાર થશી. હા, ઠંડી આવી ગઈ તમારામાં? યાદ ઠંડી વાય તમે? પપ્પા નહીં વાય તને? ગુડ મોર્નિંગ પપ્પા, જય માતાજી. ઠંડી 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 ઠંડી. મોર્નિંગ હા તો ગુડ મોર્નિંગ. અરે ગુડ આફ્ટરનૂન થઈ ગયું બચ્ચો. શું ગુડ આફ્ટરનૂન નહીં બોલતા તમે? તો ગુડ આફ્ટરનૂન સૌ મિત્રોને, અમિત પ્રજાપતિ બ્લોગમાં વન્સ અગેન સ્વાગત છે તમારું. અને વાગી ગયા છે 12:45 થઈ ગયો છે બપોરનો. અને પપ્પા પાછળ તેમને બોલાવી લઉં જમવા માટે. પપ્પા તો દેખાતા નહીં પાછળ. તો હવે જમી લઈએ. ફોન કરવો પડશે જમવા માટે સ્પેશિયલ. અને આજે તો અમારે નવા સભ્ય અમારા ઘરે પ્રસ્થાન કરશે આજે. સાંજે મળીએ એમની સાથે. હા, જય માતાજી. શું બનાવ્યું? શું બનાવ્યું માસી જમવામાં?
દાળ, ભાત, શાક, રોટલી.
અને અમારા આર્યનો ભાઈ આવશે એ સાંજે.
આર્યનો ભાઈ આવવાનો 7 વાગે.
કેટલા વાગે?
ડૉક્ટર 5 વાગે 100 વાગે રજા આલે ને.
તને ગમો ભાઈ?
હો.
આર્યન, આર્યન તને ભાઈ ગમો? ફોન બુન નહીં ગમતી એવું કેવું મારે. લેડો, શું ખાવું છે? સેવું ખાવું? આરવ જેવું ગીંગો થોડું ખવાય બેટા.
જીર્યું કરી આલું ઊભી રે.
એમ પીપળાની જેવડી કરી આલે. એ બે જાય. અરે રગલા. ને આજે અમારા આર્યનના છોટુભાઈ આવે છે ઘરે, એમના સ્વાગતની તૈયારીમાં જુઓ. લે પાછું હાલે, એ વધી તે પાછું હાલે.
જય માતાજી મોમા. આ નંબર ચેતા છે, પેલો નંબર ચેતા પાયા તમારો નહીં? હા, એટલે નંબર યાદ હતો મારા. મેં તો ચેતન કીધું, જયદીપનો બાબલો આવ્યો બીજો. ઓહો, હારું હો. બીજું કીધું મોમાને યાદ કરવા દે કીધું. બીજું કયો મોમા?
કરવાનું
કાનનો અમે
હમ
ના એ કઈ આમાં આ પેલું મળ્યું.
અત્યારનું બોલો, આજે આવું છું ભાઈ કે
આવું ને તૈયારી ખાલી જોઈ આવતું સરસ.
ને જોઈ એન્ટ્રી મારી મારા ભેગા જ છું હવે. 100 વાગે ને.
શણગાર્યું બધું મસ્ત કર્યું.
રૂમ સારો એવો શણગાર્યો છે.
હે આદુ, તમારો છોટું ભાઈ આવે, નાનો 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 ભાઈ તમારા જોડે આવશે આજે. હે બેટા, હે આર્યન, હે બેટો, હાંજી એવું બનાવ્યું?
બટાકા શાક.
હા.
અમારે રોજ બટાકા શાક જ હોય.
આમ ભાઈ આવે તો એ બટાકા શાક જ ખાશી પછી?
બટાકા શાક જ ખાશે.
આજ ઘરમાં આવશે, એન્ટ્રી મારશી આજ. હાલ.
આવો હમણાં 7 વાગે આવું.
નહીં?
7 વાગે આવું.
હા. જય માતાજી મિત્રો, તો લેવા આવી ગયો છું હવે આરતી, હિનાબેન, મિત્તલ અને અમારા છોટું ને બધાને લઈને ઘરે જવાનું છે. સેકન્ડ ફ્લોર કર્યું તા હતા સુધી. હે અભી, તમે બે જણા અહીં કર્યું તા?
આ તો
હે
કઈ તમે આ ગોળીઓ લઈ લો બકા.
અને જરી ફોલ્ડિંગ.
હું કર દઉં બધું, શાંતિ રાખો.
અને અમારા છોટે છોટે જયદીપ. તો હવે ઘરે પ્રસ્થાન કરીએ છીએ.
રસ્તામાં જુઓ, પેકઅપ કરી તાણો પ્રસ્થાન.
હા, પેકઅપ થઈ ગયું છે બધું. ચલો,
બોક્સમાં જો મેં જય પિંકી હોય ને તો હાબુન બ્રશ
કોઈ બાકી ના રહી જાય જયદીપ. લેવડા, જય માતાજી, જય જ્યોતિમાં.
જય જય.
તારે ગાત ગાત નથી ગાડી.
પાછળ જ છે ગાડી, આવું જ છે. એ બધા રાહ જોઈ રહ્યા હોય.
નીચે વગાડ્યું, નીચે વગાડ્યું. એ નહીં, આ તો આવે એટલે આપણે નહીં કરતા ટાઈમ.
તો અમે ઘરે આવી ગયા છીએ અને બધા રાહ જોઈએ છે. કેટલા રેલે આવ્યા જયદીપને? નહીં.
આ ચેન્જ નથી.
આય.
Welcome, welcome, welcome. લે આજુ તું તેડું, લે આજુ તે બે થોડી વાર થોડી વાર ફાવશે તો.
આજે પાડજો ફોટો એમ બાર.
પણ માસી બોલ અંદર.
બોલો જોઈતી
માત.
બ્રહ્માણી
વધો નહીં, શેડો માસી મૂકી દો નેચે શેડો.
પાણી પડશે ઉપર. ત્યાં જાઓ.
એ છોટું આટલે જો લે માસી. અરે લાય લાય, હાય હાય, એના અંદર જતી રહેજો જઈ.
ઉપર પેલી બાજુ બાજુ.
એટલે
આવો આવો.
એટલે બધા એકના એક બીજે કે આ એકના એક.
આવો, welcome to my house. Aryan છોટે લઈ ગયા.
ઓકે.
ચલો આવો, કંકુ પગલા કરો. ના ના, આવા દો.
घर में कितनी रौनक है।
ફઈ શીખર ચોકમ ફરે.
અમિત, પગલો લ્યો.
આવો.
આધુનો પગલો લ્યો.
આવા દે હેડો.
એના
સ્વાગત છે તમારું સોમાબા પરિવારમાં.
આવી ગયો, આવી ગયો.
આહા. એટલે એવું જ હોય.
મજા. તમારી ઢીંગલી છે, મજા.
અમે બારી વાગજો.
ભાભી, તો મારી પગલે.
એ ઓય.
મારો હાથ.
હા, આમાં પિંકી દાન ઓયરો પડે પડે તો આપણે દરરોજ કાઢતા બાર ભાડે વગર તો વગર.
હા.
હા, એ તો આવશે. હવે બાધ્યા ફુગ્ગા લઈ આલ્યા.
હવે રમવા એ તો પેલું હવે પેલું ભરાયેલું બકા.
કે નહીં?
એ ના નીકળે.
એન્ટ્રી
એ તો આવી ગયું.
પેલી ગાડી ચાવી.
તમે આવી જાઓ કે યાર કાકા.
ફોટા કરો છે, ભૂરે ગણે. મિત્તલ પેલો તો
નહીં આવો.
આવી જાય, હું ના આવું લા.
સરસ.
એ ખાલી ભૂરે મત.
ચાલો ચાલો ચાલો.
ચાલો ચાલો ચાલો.
કેવું હતું?
એને નહીં દેખાય, તમે આવી જાઓ, આવી જાઓ.
આમ જોજો. જા દે એટલે પેલો પેલો.
હા. ઓકે, જંગ જમે. હા, હવે સફાઈ અભિયાન ચાલુ છે. વાહ પિંકીબેન વાહ. જો માં આધુન તો વાલી મદદ જો આધુન હે આધુની.
હવે બાજવાન નહીં. આરવ, એ આરવ, આ બધું ભરાવડે હુપડી મેડમ. લે બધા. હવે ના જાય વીરુ હવે.
એના અંદર વાસંદી લાજે.
ઓય, રહી ના જાય આરતી હો આરતી.
એ વાસંદી લાય, આ વાગે આવશે.
એના કરતા હાવે નથી લો. જમવાઈ બે ગયા બધા. એમ કે બે રોટલી ગેસ બનાવી ગેસ.
પિંકી બેન.
મમ્મી બનાવી ગેસ. જમી લીધું, વાગ્યા છે 8:45 અને આરતી કચરો વાળે, ડિમ્પલ પિંકી બેનને વાસણ વાંચે છે.
એ નહીં, પેલા બધા કૂતરા પડ્યા.
બહાર જવાનું યશ મારું ગેસ. સારું મિત્રો, આજનો વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. Good night.
બસ.
હા, આજ ચાલવું નહીં. Good night.
જો હવે હું ચાલવા જ નથી.
Good night.
Good night. હા.
જય માતાજી.
જય માતાજી.